આજે 12 ઓગસ્ટ 2024 સોમવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી ચંદ્રગ્રહને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના સુદ પક્ષની સાતમની તિથિ છે, જે સવારના 7:56 સુધી હતી. અત્યારે આઠમની તિથિ છે. આજે ચંદ્રમા સવારના 8:33 સુધી સ્વાતિ નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા વિશાખા નક્ષત્રમાં છે. આજે સાંજના 4:26 સુધી શુક્લયોગ છે, ત્યાર પછી બ્રહ્મયોગ છે. આજે વણિજ અને વિષ્ટિકરણ છે. આજે ચંદ્રમા સવારના 4:15 સુધી તુલા રાશિમાં હતા. અત્યારે ચંદ્રમા વૃશ્ચિક રાશિમાં છે. આજે શ્રાવણ વન સોમવાર વ્રત છે. આજે દુર્ગાષ્ટમી છે અને આજે ગોસ્વામી તુલસીદાસ જયંતિ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવો અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના 7:30થી સવારના 9 વાગ્યા સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પૂર્વ અને અગ્નિ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો સોમવારે દૂધ પીને યાત્રા કરવી જોઈએ. આજે સોમવાર છે અને સોમવાર એક મૃદુ ગ્રહ ચંદ્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા વિશાખા નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ ગુરુ હોય છે, જે બધા ગ્રહોમાં સૌથી વધુ શુભ ફળ આપનારો ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ માટે ખૂબ જ સારો જઈ શકે છે.